હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાના સ્પેશિયલ એવા મેથીના muthiya અને એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરીશું કે સોડા, ઈનો કે પછી બેકિંગ પાવડર વગર પણ આ muthiya એકદમ પોચા એવા તૈયાર થશે. એના માટે અહીંયા મેં એક વાટકી ઝીણી સમારેલી લીલી મેથી લીધેલી છે અને સાથે જ અડધી વાટકી ઝીણી સમારેલી palak એડ કરીશું. અહીં તમે palak અને મેથી બેવનું પ્રમાણ સરખું રાખીને પણ બનાવી શકો છો. અને અડધો કપ જેટલી ઝીણી સમારેલી લીલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીં હું લોટના ટેસ્ટનું પણ સાથે જ એડ કરી રહી છું એટલે થોડું વધારે એડ કર્યું છે. અડધી નાની ચમચી અજમો આ રીતે હાથથી મસળી અને એડ કરવાનો કે જેથી એનો સ્વાદ muthiyaમાં સરસ રીતે આવે. એક નાની ચમચી વરિયાળી, એક ચોથાઈ ચમચી હિંગ, એક મોટી ચમચી સફેદ તલ અને અડધી નાની ચમચી કરતાં થોડી ઓછી એવી હળદર, દોઢથી બે નાની ચમચી ધાણા જીરું પાવડર. અહીં મેં ગરમ મસાલો નથી એડ કર્યો, તમારે એડ કરવો હોય તો અડધી નાની ચમચી જેટલું કરી શકાય. અને ફ્રેશ વાટેલા આદુ લસણ અને મરચાંની પેસ્ટ આપણે એડ કરીશું. તો મેં અહીં દોઢ નાની ચમચી જેટલું એડ કર્યું છે. ફ્રેશ વાટીને એડ કરશો તો એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અને તીખાશ તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. અને મીઠાશ માટે અહીંયા હું બે નાની ચમચી ગોળ એડ કરી રહી છું, તમે ખાંડ પણ એડ કરી શકો છો. અને સોડા વગર muthiya પોચા બને એના માટે અહીં આપણે લીંબુની જગ્યાએ મીડિયમ ખાટું હોય એ રીતેનું દહીં એડ કરીશું. તો બીજી પણ હું તમને ટિપ્સ જણાવીશ, તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો પહેલાં આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરીશું, કેમ કે મીઠાના લીધે ભાજી પાણી છોડશે એટલા માટે. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય પછી જ એમાં આપણે લોટ એડ કરવાના છે. લોટમાં મેં અહીંયા પોણો કપ બાજરીનો લોટ, એક ચોથાઈ કપ બેસન, એક ચોથાઈ કપ ઘઉંનો લોટ અને એક ચોથાઈ કપ મેં જુવારનો લોટ લીધેલો છે. તો બાજરીનો લોટ વધારે લીધેલો છે તો એનાથી muthiya આપણા વધારે પડતા ચીકણા નહીં બનશે. હવે મોણ માટે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, ખાસ ટિપ્સ એ છે કે સોડા વગર પોચા muthiya બને એના માટે અહીં ભાજીનું પ્રમાણ વધારે અને લોટનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. બની શકે તો ભાજીથી જ લોટ બંધાઈ જાય અને લોટ બાંધવા માટે બીજા પાણીની જરૂર ના પડે એ રીતે તમારે લોટ એડ કરવાનો અને આ રીતે થોડો ઢીલો એવો જ લોટ બાંધવાનો છે. અને આ સમયે તમારે મસાલા અને ખટાશ મીઠાશ તમારે ટેસ્ટ કરી અને બેલેન્સ કરી લેવાનું. તમને લાગતું હશે કે લોટ વધારે ઢીલો છે, પરંતુ સોડા વગર આપણે પોચા muthiya બનાવી રહ્યા છીએ એટલે આપણે આ રીતેનો જ લોટ રાખવાનો છે. અને muthiya વાળતા પહેલાં હાથમાં થોડું તેલ લગાવી અને આ રીતે લંબગોળમાં આપણે muthiya વાળી અને તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં રાખતા જવાનું કે જેથી muthiya પ્લેટ સાથે ચોટે નહીં. અને muthiyaને તમારે થોડી એવી વચ્ચે જગ્યા રાખવાની કે જેથી બધા જ muthiyaને એક સરખી વરાળ મળે અને બધા જ muthiya એકદમ સરસ રીતે બફાઈ જાય. તો બધા જ muthiyaની વચ્ચે મેં થોડી થોડી જગ્યા રાખી છે. તો આ રીતે તમારે muthiya રાખી અને બાફવાના, તો muthiya સરસ રીતે બફાઈ જશે. અને muthiyaને બાફતા પહેલાં પાણી તમારે આ રીતે સરસ રીતે ગરમ કરી લેવાનું અને પછી જ તમારે muthiyaને બાફવા માટે મૂકવાના. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી વીસથી પચીસ મિનિટ માટે એને થવા દઈશું. તો પચીસેક મિનિટ થઈ જાય પછી muthiyaને આપણે ચેક કરવાનું. તો ક્રેક્સ પણ આવી ગયા છે, તો muthiya બફાઈ જાય તો એની એ પણ એક નિશાની છે. અને છરી નાખીને પણ તમે ચેક કરી શકો છો, ક્લીન નીકળે એટલે સમજવાનું કે muthiya બફાઈ ગયા છે. તો અહીં મેં muthiyaને ઠંડા કરી લીધેલા છે અને તમે જોઈ શકો છો સરસ સોફ્ટ એવા તૈયાર થયા છે. તો ઠંડા થઈ જાય પછી એને વઘાર કરવા માટે એને આપણે આ રીતે કટ કરી લઈશું. તો કટ થઈ ગયા છે અને વઘાર કરવા માટે કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈનો ટેસ્ટ muthiyaમાં બહુ સરસ એવો આવે છે એટલે મેં થોડી વધારે એડ કરી છે. તો રાઈ તતડી જાય પછી બે નાની ચમચી સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાનો ટેસ્ટ પણ muthiyaમાં બહુ સરસ એવો લાગે છે અને મીઠો લીમડો આપણા શરીર માટે બહુ ફાયદાકારક અને ગુણકારી હોય છે. એની ચટણીની recipe પણ મેં શેર કરી છે, તો મારી ચેનલ પર જઈ તમે જોઈ શકો છો. પછી muthiya એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈશું. લો ફ્લેમ ઉપર બેથી ત્રણેક મિનિટ માટે એને થવા દઈશું અને આ સમયે બહુ ટેસ્ટી એવી સુગંધ પણ આવી રહી છે. તો આ muthiya તમે મારી આ રીતે જરૂરથી ટ્રાય કરજો, એકદમ સોફ્ટ એવા તૈયાર થશે અને ગરમ ગરમ તમે ચા કે સોસની સાથે તમે આ muthiyaને સર્વ કરી શકો છો. તો આજની recipe કેવી લાગી કોમેન્ટ કરી પ્લીઝ લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.